હલો મિત્રો, તમને ખબર છે કે TET one અને ટેટ ટુનો અભ્યાસક્રમ બદલાઈ ગયો છે મિત્રો. થોડો ઘણો ચેન્જ આવ્યો છે, જે તમે ઘણા બધા વિડીયો મારફતે માહિતી લીધી હશે. મેં પણ દોઢ દિવસ સુધી મિત્રો આ અભ્યાસનું એનાલિસિસ કર્યું છે અને ઘણા બધા લોકોએ આ અભ્યાસક્રમનું એનાલિસિસ આપ્યું છે, એમના પણ વિડીયો જોયા છે મિત્રો મેં. અને આ રીતે અભ્યાસક્રમને સમજીને મિત્રો સારી રીતે હવે આપણે વિડીયો નવા અભ્યાસક્રમ મુજબ બનાવીશું મિત્રો. હવે તમને જણાવી દઉં મિત્રો મહત્ત્વની બાબત કે જે નવો અભ્યાસક્રમ જે છે ને મિત્રો એ ડીએલએડ, જે પીટીસી પહેલાં કહેવાતું હતું, હાલ નવું નામ છે ડીએલએડ, એના જે પુસ્તકો છે ને મિત્રો એના અંદર ઘણું સિમિલેરિટી છે, બરોબર. આના અંદરથી જ મિત્રો પદ્ધતિશાસ્ત્ર મેં સારા એવા પ્રશ્નો બનાવ્યા છે તમારા માટે આ વિડીયોના અંદર, બરોબર. હવે મિત્રો તમને ખબર છે કે તમારા જે તે વિષય અથવા જે તે ધોરણનું કન્ટેન્ટ અને પદ્ધતિશાસ્ત્ર ઉપર વધારે ભાર મૂકવામાં આવેલો છે મિત્રો. અને બીજું મિત્રો સમાવેશી શિક્ષણનો પણ ટોપિક આના અંદર મૂકવામાં આવેલો છે. મેં આખા અભ્યાસક્રમનો મિત્રો એનાલિસિસ કરેલું છે. હવે કેવા પ્રકારના વિડીયો બનાવવાના છે એ હું સારી રીતે બનાવીશ મિત્રો. તો આજે સૌપ્રથમ મિત્રો TET one માટે આપણે ખૂબ મહત્વનો ટોપિક મિત્રો પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગુજરાતી ધોરણ એકથી પાંચ, જેના અંદર બાસઠ ક્વેશ્ચન લઈને આવ્યો છું મિત્રો. જે તમને આ પ્રશ્નો કેવા લાગશે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને ફરીથી કહું છું મિત્રો, આ જે બધા પ્રશ્નો જે બનાવ્યા છે મિત્રો મેં ઓથેન્ટિક જે સરકારી પુસ્તકો છે ને એના ધ્યાનમાં રાખીને જ બનાવેલા છે. જે પહેલાં તમારું પીટીસી કહેવાતું હતું ને હાલ નામ છે મિત્રો ડીએલએડ, એના જે પુસ્તકો છે ને એના અંદર જે ધોરણ એકથી પાંચને ગુજરાતીને લગતી જે પદ્ધતિશાસ્ત્ર છે ને મિત્રો એના બેઝિક ક્વેશ્ચન આના અંદર સમાવેશ કરવામાં આવેલા છે. અને ધોરણ એકથી પાંચનું ફક્ત ઓનલી ફોર ગુજરાતીના અંદરથી જે કન્ટેન્ટના પ્રશ્નો હોય છે ને મિત્રો એ આના અંદર લેવામાં આવ્યા છે. આગળ પણ વિડીયો બનતા રહેશે મિત્રો. હાલ ગુજરાતીનો વિડીયો છે, પછી ગણિતનો વિડીયો આવશે જે ધોરણ એકથી પાંચનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુને લગતું, પછી પર્યાવરણનું પણ વિડીયો આવશે પદ્ધતિશાસ્ત્ર અને અને વિષય વસ્તુને લગતું વિડીયો, પછી ગણિતનું પણ એવું એક વિડીયો આવશે મિત્રો પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુને લગતું વિડીયો આવતા રહેશે. તો તમારા ટેટ વનના અંદર જેટલો પણ સુધારો વધારો થયો છે મિત્રો એ દરેકને મિત્રો આપણે સારી રીતે ભણાવીશું મિત્રો આપણી ચેનલ ઉપર. તો મિત્રો ટેન્શન બિલકુલ લેવાનું થતું નથી. TET one અને ટેટ ટુ માટે જે અભ્યાસક્રમના અંદર ફેરફાર થયો છે મિત્રો એ મુજબ જ આપણે હવે મિત્રો વિડીયો મૂકીશું મિત્રો અને તમારી પરીક્ષા સુધી તમને મદદ કરીશું. તો ચાલો મિત્રો આપણે TET one માટે ખૂબ મહત્ત્વનો ટોપિક પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ ગુજરાતી, બરોબર, જેના અંદર ધોરણ એકથી પાંચનું કન્ટેન્ટ પણ આવી જશે મિત્રો. આ બાસઠ એમસીક્યુ મિત્રો મેં બનાવ્યા છે, જે તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય પાંચ હેતુઓ કયા કયા છે? તો જુઓ મિત્રો, માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના અંદર મુખ્ય પાંચ હેતુઓ કયા કયા છે? તો એક છે મિત્રો અર્થગ્રહણ, બીજો છે મિત્રો અભિવ્યક્તિ અને પ્રત્યયન, ત્રીજા નંબરનો છે મિત્રો સર્જનાત્મકતા, ચોથા નંબરના અંદર છે મિત્રો વ્યવહારિક ઉપયોજન, ચોથા નંબરના અંદર છે મિત્રો વ્યવહારિક ઉપયોજન અને પાંચમા નંબરના અંદર છે તાર્કિક ચિંતન, બરોબર? તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી ટેટ વનના અંદર હવે ધોરણ એકથી પાંચના અંદર જે ગુજરાતીનું પદ્ધતિશાસ્ત્ર છે ને એના અંદરથી આવા નીકળશે અને પાછળ આવે છે મિત્રો વિષય વસ્તુના પ્રશ્નો, બરોબર? એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ, ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તો કૃતિ છે ને મિત્રો એક માધ્યમ છે, બરોબર? ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? એક માધ્યમ છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્થગ્રહણ અને અભિવ્યક્તિને શું કહેવાય છે? તો જો મિત્રો, અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું કહેવાય છે? તો એને પાયો કહેવાય છે, બરોબર? અર્થગ્રહણ જે છે ને મિત્રો અભિવ્યક્તિનો પાયો કહેવાય છે. તો આવા મિત્રો પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો મિત્રો ગુજરાતી ભાષા માટે ધોરણ એકથી પાંચના અંદર તમારી ડીએલએડ કોલેજના અંદર જે પાઠ્યપુસ્તકો છે ને એના અંદર આ લેવલનું મિત્રો આપવામાં આવેલું છે અને આવા ક્વેશ્ચન મિત્રો તમારી ટેટ વનના અંદર પૂછાશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રવર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં કેવા કેવા અભ્યાસક્રમ અમલીકૃત છે? તો હેતુ કેન્દ્રિત જે અભ્યાસક્રમો જે છે ને મિત્રો એ પ્રવર્તમાન સમયના અંદર પ્રાથમિક શાળાના અંદર આવા અભ્યાસક્રમો મિત્રો અમલીકૃત છે, બરોબર? હેતુ કેન્દ્રી. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર શાના ઉપર છે? તો અર્થગ્રહણ ઉપર છે મિત્રો અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર, બરોબર? અર્થગ્રહણ ઉપર. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિની લાગણીઓ શાના દ્વારા પ્રદર્શિત થાય છે? તો વ્યક્તિની લાગણીઓ જે છે ને મિત્રો એ અભિવ્યક્તિ દ્વારા પ્રદર્શિત થતી હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે એનસીએફ બે હજાર પાંચમાં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મિત્રો, આ તમને ખબર છે મિત્રો, એનસીએફ બે હજાર પાંચના અંદર વૈશ્વિક કક્ષાએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી મિત્રો માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવેલું છે. તો જો મિત્રો, આવા ક્વેશ્ચન મિત્રો તમારી આ ડીએલએડ કોલેજના અંદર આપવામાં આવેલા છે ગુજરાતી ભાષા માટે, બરોબર? જે આ પદ્ધતિશાસ્ત્ર કહેવાય છે ગુજરાતી ભાષાનું એ. તો આવા બધા ક્વેશ્ચન મિત્રો તમારી ટેટ વનના અંદર પૂછાઈ શકે છે. પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. તમારું TET one અને ટેટ ટુ તમારું સારું એવું કવર કરાવી દઈશું મિત્રો. ટેટ ટુના પણ વીડિયો આવશે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિદ્યાર્થીઓના કયા વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે? તો જો મિત્રો, વિદ્યાર્થીઓના કયા વિકાસના અંદર માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે? તો બૌદ્ધિક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ, વૈયક્તિક વિકાસ અને સામાજિક વિકાસના અંદર મિત્રો આ માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણના વિદ્યાર્થીઓની વય કક્ષા ધ્યાનમાં લઈ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આ વય જૂથના વિદ્યાર્થીઓ પાસે સામાન્ય રીતે આશરે કેટલા શબ્દો વાંચી શકે અને શબ્દોનું અર્થગ્રહણ કરી શકશે? તો પંદરસો જેટલા શબ્દોનું મિત્રો વાંચી શકશે અને એનું અર્થગ્રહણ કરી શકશે. જે ધોરણ ત્રણના અંદર આ વય જૂથના જે બાળકો છે ને, એ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આ વય જૂથના બાળકો પાસે આટલા શબ્દોનું આશરે જ્ઞાન હશે મિત્રો. પંદરસો શબ્દોને વાંચી શકશે અને પંદરસો શબ્દોનું અર્થગ્રહણ કરી શકશે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચારના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કેવું આવર્તન જોવા મળે છે? તો વિકાસાત્મક આવર્તન જોવા મળે છે મિત્રો. ધોરણ ચારના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સૃષ્ટિનું કેવું આવર્તન જોવા મળે છે? વિકાસાત્મક જોવા મળે છે. કેવું? વિકાસાત્મક. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કયું છે? તો કથન જે છે મિત્રો એ અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કહેવાય છે, બરોબર, કથન. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? તો સર્જનાત્મકતા જે છે મિત્રો એ ધોરણ એકથી પાંચના અંદર ભાષાનો શિક્ષણનો પ્રથમ હેતુ છે, બરોબર, સર્જનાત્મકતા. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એકથી પાંચમાં ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો જો મિત્રો, તમારું આ ગુજરાતી સબ્જેક્ટનું આ પદ્ધતિશાસ્ત્ર છે ને, તો એના અંદર તો પદ્ધતિઓ સો ટકા પૂછાશે, એટલે ગોખી મારજો. તો ધોરણ એકથી પાંચના અંદર ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો કથન પદ્ધતિ છે, પ્રશ્ન પદ્ધતિ છે અને નાટ્યકરણ પદ્ધતિ છે, બરોબર. જે ધોરણ એકથી પાંચના અંદર ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ, બરોબર. એક છે કથન પદ્ધતિ, બે છે પ્રશ્ન પદ્ધતિ, ત્રીજી છે મિત્રો નાટ્ય નાટ્યકરણ પદ્ધતિ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા કયા છે? તો જો મિત્રો, ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા કયા છે? તો ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. આ જે છે ને મિત્રો એ ભાષા શિક્ષણના મુખ્ય અંગો કહેવાય છે, બરોબર. ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કથન પદ્ધતિ એ કેવી છે? તો કથન પદ્ધતિ જે છે ને મિત્રો એ શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કહેવાય, કારણ કે કથન તો ઓનલી ફોર શિક્ષક કરતા હોય ને, એટલે એને શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કહેવામાં આવે છે, બરોબર, કથનને. તો જુઓ મિત્રો, આ ગુજરાતીનું મિત્રો પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આવી રીતે જ મિત્રો ગુજરાતીનું પદ્ધતિશાસ્ત્ર પણ આવશે, કન્ટેન્ટ પણ આવશે, પર્યાવરણનું પણ પદ્ધતિશાસ્ત્ર આવશે, એનું કન્ટેન્ટ પણ આવશે મિત્રો, અને અંગ્રેજીનું પણ પદ્ધતિશાસ્ત્ર પણ આવશે અને કન્ટેન્ટ પણ આવશે. આ બધા વીડિયો આવતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. TET one અને ટેટ ટુની તૈયારી આપણી ચેનલ પર સારી રીતે કરી આપવામાં આવશે.
હવે સોળમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? તો જો મિત્રો, કથન પદ્ધતિના અંદર શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? પુનરાવર્તન કરવાનો, બરોબર? પુનરાવર્તન જે કરે છે ને વારંવાર, એનો જે ઉપયોગ છે ને ટાળવો જોઈએ કથન પદ્ધતિમાં. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? તો પ્રશ્ન પદ્ધતિથી મિત્રો શિક્ષકની જે પ્રક્રિયા જે છે ને એ દ્વિમાર્ગી બને છે. કેવી બને છે? દ્વિમાર્ગી બને છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે નાટ્યકરણ પદ્ધતિને સફળ બનાવવા શું આવશ્યક છે? તો કોઠાસૂઝ. યાદ રાખી લેજો, બહુ મહત્વનો પ્રશ્ન છે, આ કદાચ તમારે પૂછાઈ શકે છે કે નાટ્યકરણ પદ્ધતિને સફળ બનાવવા શું આવશ્યક છે? તો કોઠાસૂઝ. તો આ જે બધી પદ્ધતિઓ જે છે ને મિત્રો એ ગુજરાતી ભાષાની પદ્ધતિઓ છે, બરોબર? અને પદ્ધતિઓના અંદરથી મિત્રો આવા ક્વેશ્ચન તમારે નીકળી શકે છે ટેટ વનના અંદર. વિડીયો ગમતો હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ટેટ વનની, ટેટ ટુની દરેકની તૈયારી આપણી ચેનલ પર થશે એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આના અગાઉ મિત્રો જે આપણે આજે બે હજાર પચીસ છવ્વીસની જે સિરીઝ ચાલુ કરી છે ને એના અંદર સાત આઠ વિડીયો બનાવેલા છે, એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો, બરોબર? એ કરંટ અફેર્સના અંદર સો ટકા તમને પૂછાશે અને આમ ડાયરેક્ટલી પણ તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે. અગાઉના પ્રશ્નના અંદર મિત્રો આપણે ગદ્ય શિક્ષણની મિત્રો પદ્ધતિઓ ભણ્યા. હવે નીચે મિત્રો બહુ મહત્વની છે કે પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે. તો ગીત અભિનય પદ્ધતિ છે, અર્થબોધ પદ્ધતિ છે અને તુલના પદ્ધતિ. આ ત્રણે ત્રણ પદ્ધતિઓ જે છે ને મિત્રો એ પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કહેવાય છે, બરોબર? એકવાર જોઈ લો, ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પદ્ય એ માતૃભાષા શીખવવાનું એ એક કેવું સાધન છે? તો સાહિત્યિક સાધન છે મિત્રો. આ પદ એ માતૃભાષા શીખવવાનું એક કેવું સાધન છે? તો સાહિત્યિક સાધન છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કવિતા એક કેવી કળા છે? તો કવિતા એક મિત્રો કેવી કળા છે? કાનની કળા છે કવિતા. ડાયરેક્ટ આવો બેઝિક ક્વેશ્ચન મિત્રો તમારે આ ગુજરાતી પદ્ધતિશાસ્ત્રના અંદરથી આવો પૂછાઈ શકે છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા શાની જરૂર છે? તો જો મિત્રો, ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા શાની જરૂર છે? હાવભાવની જરૂર પડે મિત્રો. ગીત અભિનયના અંદર શું તમારા હાવભાવ જેવા હોય એવા મજા આવે છે બાળકને સમજાવવામાં, આ તે રીતે. તો જુઓ, જે આ પદ્ધતિશાસ્ત્રના અંદર જે ગુજરાતી ભાષા સમજવા માટેની જે પદ્ધતિઓ છે ને મિત્રો આ લેવલની છે. તમારા ડીએલએડ જે કોલેજ જે છે ને મિત્રો એના અંદર આવું મિત્રો પદ્ધતિશાસ્ત્ર આપેલું છે ને આ એના અંદરથી આ બધા ક્વેશ્ચન લીધેલા છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે અભિવ્યક્તિ થાય, બરોબર? વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે અભિવ્યક્તિ.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકની ચિંતન શક્તિના વિકાસ અર્થે શું જરૂરી છે? તો જો મિત્રો, બાળકની ચિંતન શક્તિના વિકાસ અર્થે શું જરૂરી છે? સર્જનાત્મક લેખન જરૂરી છે. શું જરૂરી છે? સર્જનાત્મક લેખન. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે સારા વિષયની પસંદગી કરવી જોઈએ. સર્જનાત્મક લેખન કરતી વખતે મિત્રો શિક્ષકે શું કરવું જોઈએ? સારા વિષયની પસંદગી સારી રીતે કરવી જોઈએ. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકાર કયા કયા છે? તો સર્જનાત્મક લેખનના મિત્રો મુખ્ય પ્રકાર એ છે મિત્રો, જુઓ, નિબંધ લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, વિચાર વિસ્તાર અને અહેવાલ લેખન. આ બધા જે છે ને મિત્રો એ સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકાર છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિબંધ લેખનના પ્રકાર કયા કયા છે? તો નિબંધ લેખનના મિત્રો પ્રકાર આપ્યા છે કથાનાત્મક નિબંધ, આત્મકથાત્મક નિબંધ, વર્ણનાત્મક નિબંધ, ચરિતાત્મક નિબંધ અને અને વિવેચનાત્મક નિબંધ. તો મિત્રો આ જે બધા છે ને એ નિબંધના પ્રકાર છે અને તમારી પરીક્ષાના અંદર મિત્રો આજે ગુજરાતી અભ્યાસ પદ્ધતિના અંદર મિત્રો આવા ક્વેશ્ચન આવી શકે છે, બરોબર. અહીંયા થોડું મિત્રો ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે, નિબંધની જગ્યાએ નિભાના લખાઈ ગયું છે, બરોબર, એટલે થોડું કરેક્શન કરી લેજો. તો જો આવા ક્વેશ્ચન મિત્રો પૂછાશે તમારી ટેટ વનના અંદર ગુજરાતી પદ્ધતિ શાસ્ત્રના અંદરથી, બરોબર. પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પત્ર લેખનના પ્રકારો કયા છે? તો પત્ર લેખનના પ્રકારો છે મિત્રો વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. આ બધા જે છે મિત્રો એ પત્ર લેખનના પ્રકારો કહેવાય છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે, યાદ રાખજો મિત્રો, ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા ગઈ છે. તો જો મિત્રો આવી વ્યાખ્યાઓ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. જે તમારી ડીએલએડની જે બુકો છે ને એના અંદર મિત્રો આ વસ્તુ આપવામાં આવેલી છે, આ વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે. અને એ અભ્યાસક્રમ મિત્રો તમારો નવો અભ્યાસક્રમ જે બન્યો છે ને એ જ જે મુદ્દાઓ છે ને એ મુદ્દાઓના જ મિત્રો આના અંદરથી ક્વેશ્ચન બનાવવામાં આવેલા છે, બરોબર. એટલે લાઇક શેર કરી દેજો. તો મિત્રો વ્યાખ્યા કઈ આપેલી છે જો કે બાળકો માટે લખવું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય, જોડાક્ષર ન હોય તેવું લખવું, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે, બરોબર. તો આખી આવી વ્યાખ્યા આપેલી છે ગીજુભાઈ બધેકાઈ અને તારાબેન મોડકે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળ સાહિત્યના મહત્વની બાળકમાં કેવો વિકાસ થાય છે? તો જો મિત્રો બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? નૈતિક વિકાસ થતો હોય છે બાળ સાહિત્યના મહત્વથી, બરોબર. બાળકના અંદર નૈતિક વિકાસ થતો હોય છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે માતૃભાષા શિક્ષણ અને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? તો જો મિત્રો માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા માટે સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ થતો હોય છે, સંદર્ભ ગ્રંથોનો.
હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષક કાર્યમાં મુખ્ય બે પ્રકાર વાંચવાના ઉપયોગમાં થાય છે. તો બરોબર જોઈ લેજો મિત્રો, વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. બરોબર, તો કયા બે મુખ્ય પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે? પ્રક્રિયાગત અને હેતુ આધારિત વાંચન, યાદ રાખી લેજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુડમેન એ વાંચનની વ્યાખ્યા આપી છે. તો કઈ આપી છે મિત્રો ગુડમેને વાંચનની વ્યાખ્યા? વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં અર્થ તારવવાની પ્રક્રિયા છે. બરોબર, આવી વ્યાખ્યા આપેલી છે. તે વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં અર્થ તારવવાની પ્રક્રિયા છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે રોબિન્સન્સ, યાદ રાખજો, રોબિન્સન્સે મિત્રો વાંચનની વ્યાખ્યા આપી છે. તો વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. આવો મિત્રો આ વ્યાખ્યા આપેલી છે રોબિન્સન્સે. તો જો મિત્રો આ વાંચનની વ્યાખ્યા મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો પ્રક્રિયાગત વાંચનના મિત્રો કેટલા પ્રકાર પડે છે? મુખ વાંચન અને મૂક વાંચન, આ બે પ્રકાર જે છે ને મિત્રો એ પ્રક્રિયાગત વાંચન કહેવાય છે. તો જો મિત્રો TET one માટે આપણે પદ્ધતિશાસ્ત્ર ગુજરાતી ભાષાનું ધોરણ એકથી પાંચના અંદર, બરોબર, પદ્ધતિશાસ્ત્ર પણ ભણીશું અને ધોરણ એકથી પાંચના અંદર કન્ટેન્ટના પ્રશ્નો પણ પાછળ આવે છે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને આના અંદર મિત્રો ટેટ ટાટને લગતા મહત્ત્વના વીડિયો મૂકવામાં આવે છે. અને બીજું કે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણું એક પેજ બનાવેલું છે મિત્રો, બરોબર, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે અને જીકે તમારી TET one અને ટેટ ટુના અંદર નવા અભ્યાસક્રમના અંદર પૂછાશે મિત્રો. એટલે બરોબર, એટલે સ્ટેટિક જીકે તમે જોઈ લેજો, એના ઉપર પણ એજ્યુકેશનને લગતી અપડેટ આપવામાં આવે છે. એટલે મિત્રો ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દેવામાં આવશે, ત્યાં જઈને તમે મિત્રો ફોલો કરી દો, કારણ કે એજ્યુકેશન અપડેટ માટે આ બંને ગ્રુપ તમને સો ટકા કામ આવશે. અને હા, ટેટ ટાટ માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે મિત્રો, એ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો હેતુ આધારિત વાંચનના મિત્રો કેટલા પ્રકાર પડે છે? આદર્શ વાંચન અને સમૂહ વાંચન. આ બંને જે પ્રકાર જે છે ને મિત્રો એ હેતુ આધારિત વાંચનના પ્રકાર છે. તો જો મિત્રો આ છત્રીસ સુધી જે આપણા પ્રશ્નો જોયા ને એ ગુજરાતી ધોરણ એકથી પાંચના અંદર જે આવે છે ને મિત્રો એનું પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો આપણે સમજ્યા. હજુ આના અંદર વીડિયો આવતા રહેશે મિત્રો.
જે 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 સબ્જેક્ટ મિત્રો તમારા નવા અભ્યાસક્રમના અંદર આપેલા છે મિત્રો, એ દરેકના મિત્રો આવતા રહેશે અને હજુ ગુજરાતીના અંદર પણ આવશે મિત્રો, બરોબર? અંગ્રેજીના આવશે, ગણિતના આવશે, પર્યાવરણના આવશે મિત્રો, પદ્ધતિશાસ્ત્ર પણ આવશે ને એનું કન્ટેન્ટ પણ આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો. એ પ્રશ્ન મિત્રો હવેથી જે મિત્રો ચાલુ થાય છે ને એ મિત્રો ગુજરાતી ભાષા ધોરણ એકથી પાંચના અંદર જે છે ને મિત્રો એના કન્ટેન્ટના પ્રશ્નો આ બધા છે મિત્રો. એટલે શાંતિથી મિત્રો આ પ્રશ્નોને સમજજો અને સમજજો અને વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો. તો સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો અધ્યયન સંપુટ મિત્રો, આવું નામ છે મિત્રો, અધ્યયન સંપુટ ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? તો ચંદ્રવદન મહેતા જે છે મિત્રો, મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક છે. તો જુઓ મિત્રો, આ ગુજરાતીના અંદર કવિતાઓ, વાર્તાઓ, બરોબર, પાઠો જે આવતા હોય ને એના લેખકો કુખી મારવાના, બરોબર, અને બીજું કયા ધોરણના અંદર આ પાઠ છે મિત્રો અને આ પાઠથી મિત્રો શું શીખવા મળે છે, એવી બધી બાબતોના ક્વેશ્ચન મિત્રો આ ટેટ વનના અંદર તમારે પૂછાશે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? તો સ્નેહ તો સ્નેહ રશ્મિ મિત્રો આના લેખક છે મિત્રો. દુનિયા આખીમાં મારે છે દુનિયા આંખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું, બરોબર, આ કવિતાના લેખક કોણ છે? સ્નેહ રશ્મિ. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી ભાષાના પુસ્તકનું નામ શું છે? તો કલસોર જે છે મિત્રો, કલસોર એ ધોરણ ત્રણ ગુજરાતી ભાષાના પુસ્તકનું નામ છે. તો આવા મિત્રો બેઝિક ક્વેશ્ચન મિત્રો આ તમારી ટેટ વનના અંદર કન્ટેન્ટ ધોરણ એકથી પાંચના ગુજરાતીના અંદરથી પૂછાઈ શકે છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? તો ખટખટ એનું નામ છે. શું નામ છે? ખટખટ. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ, યાદ રાખજો મિત્રો, ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? તો પિનાંકિન ત્રિવેદી છે. કોણ છે? પિનાંકિન ત્રિવેદી. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી આંગળાઓનો જાદુ, યાદ રાખજો મિત્રો, આંગળાઓનો જાદુ ગીતના લેખક કોણ છે? તો પ્રકાશ પરમાર છે મિત્રો. આ આંગળાઓના જાદુ જે ગીત છે મિત્રો અને ધોરણ ત્રણ ગુજરાતીના અંદર આપેલું છે, એના લેખક છે પ્રકાશ પરમાર. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કૂતરો અને સસલું વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ ગુજરાતીના અંદર મિત્રો આ વાર્તા આપવામાં આવેલી છે, કૂતરો અને સસલું. તો જુઓ મિત્રો, આવા ક્વેશ્ચન મિત્રો નીકળી શકે છે ધોરણ એકથી પાંચના અંદરથી ગુજરાતી માટે કન્ટેન્ટમાંથી, બરોબર. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. આવા વિડીયો મિત્રો તમારી TET one અને ટેટ ટુ માટે આવતા રહેશે.
હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો જુઓ મિત્રો, ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ એક ગુજરાતીના અંદર આપેલો છે મિત્રો આ એકમ, ચાલો જોવા જઈએ મેળો. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાનકડી ઢીંગલી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો જુઓ મિત્રો, નાનકડી ઢીંગલી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો ધોરણ એક ગુજરાતીના અંદર આપવામાં આવેલો છે કે નાનકડી ઢીંગલી એકમ, બરોબર? કયા ધોરણના અંદર આપવામાં આવેલો છે? ધોરણ એક ગુજરાતીમાં. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતીનું પુસ્તક જે છે એનું નામ શું છે? તો કેકારવ છે, બરોબર? યાદ રાખજો, કેકારવ. આવા બેઝિક ક્વેશ્ચનો મિત્રો તમારી ટેટ વનના અંદર પૂછાઈ શકે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? તો જો મિત્રો, મજા તો માળિયામાં કાતરિયામાં લેખકના કોણ છે મિત્રો આના? તો રમણલાલ સોની છે. કોણ છે? રમણલાલ સોની. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, હું ને ચંદુ ગીતના લેખક કોણ છે? તો હું ને ચંદુના લેખક છે મિત્રો રમેશ પારેખ છે. કોણ છે? રમેશ પારેખ. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લુચ્ચો વરસાદના લેખક કોણ છે? તો જો મિત્રો, આ પૂછાઈ ગયેલું છે, લુચ્ચો વરસાદના લેખક કોણ છે? તો કાકા સાહેબ કાલેલકર જે છે મિત્રો એ લુચ્ચો વરસાદના લેખક છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગુજરાતી પુસ્તકનું નામ શું છે? તો કુહુ જે છે, કુહુ મિત્રો એ ધોરણ ચાર ગુજરાતી પુસ્તકનું નામ છે, બરોબર? કુહુ. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લીલાછમ ખેતર રખેવાળ, યાદ રાખજો મિત્રો, લીલાછમ ખેતર રખેવાળ આ કે આ એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો આ એકમ મિત્રો ધોરણ પાંચ ગુજરાતીના અંદર આપવામાં આવેલો છે, લીલાછમ ખેતરનો રખેવાળ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ કલસોરમાં કેટલા એકમો આપેલા છે? તો ધોરણ ત્રણ કલસોરના અંદર મિત્રો દસ એકમો આપવામાં આવેલા છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતીની પુસ્તકના પેજ ઉપરનું ચિત્ર કયું છે? તો ધોરણ ત્રણ ગુજરાતી પુસ્તકના પેજ ઉપરનું ચિત્ર જે છે મિત્રો બગીચામાં રમતા બાળકોનું એવું ચિત્ર છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે આના? તો પુંજાલાલ છે. યાદ રાખી લેજો, હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે? પુંજાલાલ. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, કેડી હતી કે હાથી હશે, યાદ રાખજો મિત્રો, કેડી હતી કે હાથી હશે ગીતના રચયિતા કોણ છે? તો સુરેશ દલાલ છે મિત્રો આ ગીતના રચયિતા. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? તો ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા છે મિત્રો કીર્તિદાન બ્રહ્મભટ્ટ છે. કોણ છે? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? તો ફોટો પાડું ગીતના રચયિતા છે મિત્રો ખોડાભાઈ પટેલ છે. કોણ છે? ખોડાભાઈ પટેલ.
તો જુઓ મિત્રો, આવા તમારા ધોરણ એકથી પાંચના અંદર કન્ટેન્ટના ગુજરાતીના અંદરથી ક્વેશ્ચન નીકળી શકે છે. વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજુ મિત્રો આવા ઘણા બધા વિડીયો આવતા રહેશે મિત્રો. તમારો જે ટેટ વનનો જે અભ્યાસક્રમ છે ને, એ જેટલા પણ નવા ટોપિકો આવ્યા છે દરેક ટોપિક ઉપર આપણે વિડીયો બનાવીશું મિત્રો, બરોબર? પણ હા, આ વિડીયો તમારા મિત્રોને શેર કરતા રહેજો મિત્રો, બરોબર? કે જેથી કરીને એમને પણ ઘણો બધો ફાયદો થઈ જાય. અને હા, ટેટ ટુના અંદર જે અભ્યાસક્રમ મિત્રો બદલાયો છે એને લગતા વિડીયો મિત્રો આવતા રહેશે. નવા અભ્યાસક્રમ મુજબ એનું હાલ કન્ટેન્ટ બની રહ્યું છે. બીજું મિત્રો, જે આપણે બે હજાર પચીસના અંદર TET one, TET two, TET S અને ટેટ એચએસ આવું આખું એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે મિત્રો, જેના અંદર અગાઉ આઠ નવ વિડીયો બનાવ્યા છે, બરોબર? એ બધા વિડીયો મિત્રો જોઈ લેજો, કારણ કે એના અંદરથી ક્વેશ્ચન આવશે મિત્રો. આ નવો અભ્યાસક્રમ આવ્યો છે મિત્રો, એના અંદર એ બધા ટોપિકોનો સમાવેશ કરેલો છે, બરોબર? એટલે બધા ટોપિક જોઈ લેજો મિત્રો. એક એક બબે બબે માર્ક્સના અંદર સો ટકા તમને ફાયદો અપાવશે. એ આખા પ્લેલિસ્ટની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે મિત્રો આના, બરોબર? ચાલે સૌને ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે આના? તો હરિકૃષ્ણ પાઠક છે. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગુજરાતીમાં કેટલા એકમો છે? તો ધોરણ ચાર ગુજરાતીના અંદર મિત્રો દસ એકમો આપવામાં આવેલા છે. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંખલાની બહેન છીપલી, યાદ રાખજો મિત્રો, સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ ચાર ગુજરાતીના અંદર મિત્રો આ એકમ આપવામાં આવેલો છે કે સંખલાની બહેન છીપલી, બરોબર, ધોરણ ચાર ગુજરાતીમાં. તો જો મિત્રો, આ જે વિડીયો હતો મિત્રો પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગુજરાતી ધોરણ એકથી પાંચ, બરોબર? તો આના અંદર મિત્રો લાસ્ટમાં નંબરનો પ્રશ્ન સમજીએ. હજુ આના અંદર વિડીયો આવતા રહેશે, બરોબર? એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, સિંહ ગુંગવે બકરો ભાગે, યાદ રાખજો મિત્રો, સિંહ ગુંગવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? તો અમૃતલાલ પારેખ છે. કોણ છે? અમૃતલાલ પારેખ. તો જો મિત્રો, આ બાસઠ ક્વેશ્ચન તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ બધા જ જે પ્રશ્નો છે ને મિત્રો, એ ટેટ વનના અંદર જે નવો અભ્યાસક્રમ આવ્યો છે ને એ મુજબ બનાવવામાં આવેલા છે અને હવે જેટલા પણ વિડીયો બનશે મિત્રો એ નવા અભ્યાસક્રમ મુજબ આવશે મિત્રો, કે જેથી કરીને તમે ટેટ વન ટેટ ટુના અંદર સારી રીતે નોકરી મેળવી શકો મિત્રો. તો ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામના અંદર મિત્રો Teaching Ajay કરીને આપણો Teaching Ajay કરીને મિત્રો આપણું એકાઉન્ટ અને પેજ છે મિત્રો, બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને મિત્રો ફોલો કરી દેજો. તમને એજ્યુકેશન અપડેટ માટે સો ટકા કામ આવશે અને મહત્ત્વના વિડીયો પણ એના અંદર મૂકવામાં આવશે ટેટ ટાટ માટે, બરોબર? એટલા માટે આ બંનેને સૌપ્રથમ ફોલો કરી દો અને હા, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.